રામ ડાયરાને તો સ્વાગત છે મારા ન્યૂ વ્લોગમાં. તો આપણે કોલેજથી રિટર્ન આવી ગયા હતા અને જમીન અત્યારે આવ્યા મેટ્રો સ્ટેશને, કેમ કે એક જગ્યાએ જવું છે એટલે કામ છે એટલે એ પતાવવા જઈએ અમે. તો અત્યારે હું ને ધ્રુવભાઈ બે નીકળી ગયા છીએ. અત્યારે વાગ્યા લગભગ બે એક વાગવા આવ્યા છે. એક વાગ્યો, એક વાગ્યો. આપણે બાર વાગે કોલેજથી આવી ગયા હતા, કોલેજ પતાવીને. તો આપણે કામ પતાવી આવી. હાલો, મેટ્રોમાં જઈ અને નીચે આવી ગયા. આ લિફ્ટ ખુલે એટલે ઉપર મેટ્રો છે, નીચે જ છે તો ખોલો. હજી ક્યાં નીચે? ઉપર રે. તો લિફ્ટ આવે એટલે પાછા ઉપર જાય, મેટ્રોમાં બે અને જવાનું થલતેજ, થલતેજ જવાનું છે.
પેલેડિયમમાં કપડા,
પેલેડિયમમાં કપડા લેવાના જવાનું, એ રહેવા દે. આનો બ્લોગ આપણે જોયો જ હશે જૂનો, એટલે તમને ખબર જ હશે કે આ ધતિંગ કરે છે. ચાલો, લીપ આવી ગઈ ને ઉપર જાય હવે આપણે. આવી ગઈ છે અને આ ભાઈ અંદર કરી ગયા, હું બહાર રહી ગયો. બહુ મોટી સ્પેસ આવે જોવો લિફ્ટમાં તમે, તાજા માણસો અમારી જાય. ઉપર આવી ગયા છે મેટ્રો સ્ટેશન અને મેટ્રો બાજુ હેલા જઈએ. જો આ સીડી છે, અમે સીડી સીડી લિફ્ટમાં આવ્યા. ધ્રુવભાઈ મરમેટ ચડા જઈ. તો મેટ્રોની ટ્રેનની ટિકિટ લઈ અમે બેની અને જાય. તમે અહીં જોવો, આ આ બધું છે અમદાવાદમાં. આમ જોવો, ટ્રેનની પટરી ઉપર બેઠા છે, મહેફિલ જમાવી છે. અત્યારે આ લોકો પછી કે ગાડી માથે ચડી ગયા, આવું જ થાય પછી શું થાય. ચાલો ટિકિટ લઈ લઈ. આપણે ટિકિટ લઈ છે ઓનલાઈન આ મશીનમાં. આ ટિકિટ બારી છે, અહીંથી ટિકિટ લેવાય અને પણ આપણે આપણે મશીનમાંથી ટિકિટ લઈએ. ધ્રુવભાઈ ટિકિટ લે છે, બે લેવાની આપણા બે. તો ટિકિટ લઈને આપણે ક્યાંથી નીકળશે? હા તો નીકળો, આવવા દ્યો. હાલો, ટિકિટ આવી ગઈ. એક જ આવી, આ બે આવી. તો ટિકિટ લઈને હવે અંદર જઈએ. અહીંયા સ્કેન થાય, માણસોને સ્કેન કરશે અહીંયા. તો માણસો સ્કેન કરીને અંદર જાય આપણે. ચાલો, ટિકિટ અહીંયા સ્કેન કરવાની એટલે દરવાજો ખુલશે. એવું હોય, હું ઊંધી બાજુ રખડતો હતો. તો સ્કેન કરીને હવે ઉપર ચડી, હજી ટ્રેન ઉપર આવશે. ક્યાં જવું? હા તો પાણી પી ગયો. હાલો, અહીંયા થૂકવાની મનાઈ છે. દંડ બસો રૂપિયા, જુર્માના બસો રૂપિયા, ફાઇન બસો. તો પાણી પી લે અહીંયા. ધ્રુવભાઈનું સપનું હતું આ લિફ્ટમાં જવાનું, તો ફાઇનલી આ લિફ્ટમાં ધ્રુવભાઈ બેસી ગયા છે, ઊભા રહી ગયા છે. તો ધીમે ધીમે લિફ્ટ ઉપર લઈ જઈએ આપણને. ધ્રુવભાઈ, તમારું સપનું સાકાર થઈ ગયું? ધ્રુવભાઈનું સપનું સાકાર થઈ ગયું છે ભાઈ. અને અહીંથી કાંઈક આવો નજારો છે. હે, બટન દબાવવાથી બંધ થઈ જાય, ઇમરજન્સી બટન છે. અહીંથી નજારો જોઈ લો તમે અમદાવાદનો. તો ઉપર મેટ્રો હજી વાર લાગશે. કેટલી વાર છે? તો ચાર મિનિટમાં મેટ્રો આવશે. મેટ્રો આવે એટલે આપણે જઈએ. કંઈક આવું છે મેટ્રોનું અત્યારે કામકાજ. હા, પ્લેટફોર્મ કહેવાય. પ્લેટફોર્મ નંબર કેટલા અને પાટા કહેવાય. આવા કાચના દરવાજા આપેલા છે. હાલો, ઓલી બાજુ મેટ્રો આવી છે, પણ આપણે એ મેટ્રોમાં જવાનું નથી, કેમ કે આપણે જવાનું છે આ સાઈડ. એટલે મેટ્રો આવશે આમથી. અને અત્યારે આપણે મેટ્રોની રાહ અહીંયા બેઠા બેઠા જોઈ. અને આ કાંક છે અમદાવાદનો નજારો, જોઈ લો તમે. અહીંથી આવું દેખાય કાંક અમદાવાદ. ધ્રુવભાઈ બેસી ગયા અને મેટ્રો સામે ઊભી રહી ગઈ. આપણે આપણે મેટ્રો આવે એટલે આપણે નીકળી. તો અત્યારે અહીં બેઠા ગયા. મેટ્રો આવી ગઈ છે, જોવો તમે. હમણાં ધીમી પડશે અને આ દરવાજા ખાલી જ છે. મેટ્રો અત્યારે ખાલી છે, પણ હમણાં ખુલજા સીમ સીમ થાય એટલે આપણે મેટ્રોમાં બેસીએ અત્યારે. હાલો ભાઈ,
હવે સીધા થલતેજ મળ્યા.
હા, હવે સીધા અંદર એવું લાગે તો ચાલુ કરશું, તમને બતાવશું અંદરનો નજારો. જો સીમ સીમ દરવાજા ખુલી ગયા. આ મેટ્રો હાલતી થઈ ગઈ છે. એટલી સ્પીડે મેટ્રો હાલે.
બસો.
કેટલી? બસો નો હાલે ભાઈ. અત્યારે ખાલી છે મેટ્રો, જોવો તમે. ઓલ હાઈકોર્ટેથી ટ્રેન બદલાવી પડે થલતેજ જવા માટે. અને જો પાછી ટ્રેન અહીંયા ઓલ હાઈકોર્ટે બદલાવી એમ કે ટ્રેન જ બોલ્યો, મેટ્રો બોલ્યો, મેટ્રો ટ્રેન.
પ્લેન નહીં, ટ્રેન.
પાછા સીડીએ ઊભો રહી ગયા, નીચેથી બીજી ટ્રેન પકડી એટલે ડાયરેક્ટ થલતેજ ઉપાડશે. ધ્રુવભાઈએ પાછું સપનું પૂરું કરી લીધું, લિફ્ટ માથે ઊભું રહીને. આપણે થલતેજ પૂગી ગયા છીએ અને નીચે ઉતરી અત્યારે. સ્કેન કરી લઈ પેલા, નકર બહાર નહીં નીકળી ગયા. લે ભાઈ, તારું સ્કેન કર. તો આપણે થલતેજ મેટ્રો સ્ટેશન ઉતરી ગયા છીએ નીચે. આ થલતેજ છે અહીંયા, આ સર્કલ પડે થલતેજનું. અહીંયા ઉતરી ગયા આપણે, આપણું કામ પતાવી લઈએ. હાલો, તો આપણું કામ પતાવીને રિટર્ન આપણે પાછા મેટ્રોમાં જઈએ. સીડીઓ ચડી ગઈ કા ધ્રુવભાઈ? ચાલો મેટ્રો બેટ્રો પકડી લઈ પાછી. કામ પતી ગયું આપણે અહીંયા. હવે ધીમે ધીમે ચડી, ધીમે ધીમું હાલે છે આ. અત્યારે મેટ્રોમાં બેસી ગયા છીએ. મેટ્રો હાવ ખાલી છે, જોવો તમે, બહુ પબ્લિક નથી. આપણે બેઠા ની ડબ્બામાં. અને આ કાંઈક મેટ્રોનો નજારો છે. કોણ આવ્યું એટલે? તું આવ્યું એટલે મેટ્રો ખાલી એમ. જોવો તમે, મેટ્રો ચાલુ થઈ ગઈ, હાલતી થઈ ગઈ છે. નજારો જોવો તમે ખાલી મેટ્રોનો.
પાછા ઘરે આવી ગયા. ક્યારના આવી ગયા? ધ્રુવભાઈ જો હુઈ ગયા. રૂમે આવી ગયા આપણે અત્યારે. તો ઘડીક આપણે આરામ કરી લેવાનો. ઘડીક આરામ આરામ કરીને અત્યારે હવે બેઠા હતા અને હવે જમી લઈ. અભિભાઈ, ભૂખ લાગી ને? જો ઉપર ઝુમર ચાલુ થઈ ગયું. આજ મળાવવું ઝુમર મુકાવવું કે નથી મુકાવવું? અત્યારે અમે આવી ગયા અહીંયા ગાત્રાળ. આજ આનું ઓપનિંગ થયું છે, ઓળખીતાની છે એટલે અહીંયા આવ્યા છીએ અમે. બે હવા બેઠા એ બધા જો, બે અહીં બેઠા, બે અહીંયા બેઠા, અડધા વાં હે.
અડધા આ હે.
તો આજ આનું ઓપનિંગ થયું એટલે આટો મારવા આવ્યા અહીં. તો અહીં બેસીને પછી આપણે રૂમે નીકળી હવે અત્યારે અને હોઈ જાય જાય. ચાલો રૂમે મળશું હવે ડાયરેક્ટ. પૂગી ગયા બે ગાડીઓ અહીં મૂકી દીધી અને હવે ઉપર જઈને હોઈ જાય. તો હાલો આજનો વ્લોગ અહીં સુધી રાખશું. વ્લોગ ગમ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં. તો ડાયરાને રામે રામ.